ગરમી બચવા માટે પચાસ ઉપાય. નમસ્તે મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક ખાસ વિડિયો, ગરમી બચવા માટે પચાસ ઉપાય. ઉનાળો આવે એટલે ગરમીનો તાપ અને બળબળતું તડકો આપણને બધાને હેરાન કરે છે, ખરું ને? પણ ચિંતા ન કરો, આ વિડીયોમાં અમે તમને પચાસ સરળ અને ઉપયોગી ઉપાયો જણાવીશું જે તમારા રોજિંદા જીવનમાં ગરમીથી બચવા માટે કામ લાગશે. તો તૈયાર થઈ જાઓ, થોડી મજા અને ઢગલાબંધ ટિપ્સ સાથે આ લાંબી યાત્રા શરૂ કરીએ. ઉપાય એક, પાણીની બોટલ હંમેશા સાથે રાખો. ગરમીમાં સૌથી મોટો મિત્ર કોણ છે? એક ઠંડા પાણીની બોટલ. ઘરેથી બહાર નીકળો ત્યારે એક બોટલમાં ઠંડુ પાણી ભરીને સાથે રાખો અને દર અડધા કલાકે થોડું થોડું પીતા રહો. આમ કરવાથી શરીરમાં પાણીની કમી નહીં થાય અને તમે ગરમીમાં પણ ફ્રેશ રહેશો. ઉપાય બે, સફેદ કે હળવા રંગના કપડાં પહેરો. ઉનાળામાં ડ્રેસકોડ બદલી નાખો મિત્રો. સફેદ, ગુલાબી કે આછા રંગના કપડાં પહેરો, કારણ કે આ રંગો ગરમી શોષી લેતા નથી. કાળા શર્ટમાં તો એવું લાગે કે તમે તડકામાં ભઠ્ઠી બની ગયા છો, તો થોડું સ્માર્ટ બનો અને ગરમીને હરાવો. ઉપાય ત્રણ, ઘરમાં પડદા લગાવો. બહારનો તડકો ઘરમાં આવે એટલે ગરમી પણ મહેમાન બનીને ઘૂસી આવે છે. તો બારીઓ પર જાડા અને હળવા રંગના પડદા લગાવો, જેથી તડકો અટકે અને ઘર ઠંડુ રહે. આ નાનકડો ઉપાય તમારા ઘરને એસી વગર પણ કૂલ બનાવશે. ઉપાય ચાર, લીંબુ પાણી પીઓ. ગરમીમાં એક ગ્લાસ લીંબુ પાણી એટલે જાણે જીવનનું અમૃત. એક ગ્લાસ ઠંડા પાણીમાં લીંબુ નીચોવો, થોડું મીઠું અને ખાંડ નાખો અને ગટગટ પી જાઓ. આ તમને તાજગી આપશે અને ગરમીથી લડવાની તાકાત પણ મળશે. ઉપાય પાંચ, રાત્રે ખુલ્લી હવામાં સૂઓ. દિવસે તો ગરમીથી બચવું મુશ્કેલ છે, પણ રાત્રે થોડી રાહત મેળવોને. ઘરની છત પર કે ખુલ્લી જગ્યામાં ચટાઈ પાથરીને સૂઈ જાઓ, જેથી ઠંડી હવા તમને ગરમીથી રાહત આપે. બસ, મચ્છરોથી બચવા ઓડોમોસ લગાવવાનું ન ભૂલતા. ઉપાય છ, છાશનો ગ્લાસ બનાવો. ગરમીમાં છાશ એટલે ગુજરાતીઓનું સૌથી મોટું હથિયાર. એક ગ્લાસ ઠંડી છાશમાં થોડું જીરું, મીઠું અને કોથમીર નાખીને પી જાઓ. આ શરીરને ઠંડક આપશે અને પેટને પણ ખુશ રાખશે. ઉપાય સાત, ઘરમાં ફુવારો લગાવો. ઘરમાં ગરમી વધી જાય તો એક નાનો ફુવારો લગાવી દો.
બજારમાંથી સસ્તો ફુવારો લાવો, પાણીની ટાંકી સાથે જોડો અને બારી પાસે ચાલુ કરો. આનાથી હવામાં ઠંડક આવશે અને તમને લાગશે કે તમે કોઈ હિલ સ્ટેશન પર છો. ઉપાય આઠ, ટોપી કે છત્રીનો ઉપયોગ કરો. બહાર નીકળો ત્યારે સૂરજનો તાપ તમારા માથા પર ન પડવા દો. એક સ્ટાઇલિશ ટોપી કે રંગીન છત્રી સાથે રાખો, જેથી તડકો તમને હેરાન ન કરે. આ ઉપાયથી તમે કૂલ દેખાશો અને કૂલ રહેશો. ઉપાય નવ, નાળિયેર પાણી પીઓ. ગરમીમાં નાળિયેર પાણી એટલે પ્રકૃતિનું બેસ્ટ ડ્રિંક. બજારમાંથી એક નાળિયેર લાવો, તેનું ઠંડુ પાણી પીઓ અને શરીરને હાઇડ્રેટ રાખો. ઉપરથી નાળિયેરની મલાઈ ખાઈને થોડી મજા પણ માણી લો. ઉપાય દસ, ઘરની ફર્શ પાણીથી ધોઈ નાખો. ગરમીમાં ઘરની ફર્શ ગરમ થઈ જાય તો થોડું પાણી છાંટી દો. એક ડોલ પાણી લઈને ફર્શ ધોઈ નાખો, જેથી ઠંડક ફેલાય અને ઘરનું તાપમાન ઓછું થાય. આ નાની ટ્રીકથી તમારું ઘર રાત્રે પણ ઠંડુ રહેશે. ઉપાય અગિયાર, ખાટલો બહાર મૂકો. ઉનાળામાં ખાટલો એટલે ગામડાનું એસી. રાત્રે ઘરની બહાર આંગણામાં ખાટલો મૂકો અને તેના પર સૂઈ જાઓ. ઠંડી હવા અને તારાઓની છાયામાં ગરમી ભૂલાઈ જશે. ઉપાય બાર, ફળોનું સેવન વધારો. ગરમીમાં ફળો તમારા બેસ્ટ ફ્રેન્ડ બની શકે છે. તરબૂચ, ખરબૂચ, નારંગી જેવા રસદાર ફળો ખાઓ, જેથી શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે. આનાથી તમે ગરમીમાં પણ એનર્જીથી ભરપૂર રહેશો. ઉપાય તેર, ચંપલ પહેરીને બહાર નીકળો. ગરમીમાં રસ્તો એટલો ગરમ થઈ જાય કે પગ બળી જવાનો ડર રહે છે. તો બહાર નીકળતા પહેલા હંમેશા ચંપલ કે જૂતા પહેરો, જેથી પગને ગરમીથી બચાવી શકાય. નહીં તો એવું લાગશે કે તમે કોઈ તવા પર ચાલી રહ્યા છો. ઉપાય ચૌદ, ઠંડા પાણીથી નહાઓ. ગરમીમાં એક ઠંડા પાણીનું નહાનું કોઈ જવાબ નથી. સવારે કે બપોરે એક ડોલ ઠંડુ પાણી લઈને નહાઈ લો, જેથી શરીરનો તાપ ઓછો થાય. આનાથી તમે દિવસભર ફ્રેશ અને હળવાશ અનુભવશો. ઉપાય પંદર, ઘરમાં છોડવાઓ રાખો. ઘરમાં થોડા લીલા છોડ લગાવો મિત્રો. એલોવેરા, તુલસી કે મની પ્લાન્ટ જેવા છોડ હવાને ઠંડી રાખે છે અને ગરમી ઓછી કરે છે.
ઉપરથી તમારું ઘર પણ સુંદર દેખાશે. ઉપાય સોળ, દહીં ખાઓ. ગરમીમાં દહીં એટલે શરીરનું કુલર. એક વાટકી ઠંડુ દહીં લઈને તેમાં ખાંડ કે મીઠું નાખીને ખાઈ લો. આ ગરમીથી રાહત આપશે અને પેટને પણ ઠંડક મળશે. ઉપાય સત્તર, સવારે વહેલા ઉઠો. ગરમીમાં સવારનો સમય એટલે સોનાની કિંમત. સવારે વહેલા ઉઠીને કામ પતાવો, જેથી બપોરની ગરમીમાં તમે આરામ કરી શકો. આ નાની આદતથી દિવસ ઠંડો અને સરળ બનશે. ઉપાય અઢાર, રૂમાલ ભીનો કરીને રાખો. બહાર નીકળો ત્યારે એક રૂમાલ ભીનો કરીને સાથે રાખો. જ્યારે ગરમી વધે ત્યારે તેને માથા પર કે ગળામાં રાખો, જેથી તરત રાહત મળે. આ નાની ટ્રીક તમને ગરમીના હીટવેવમાં પણ બચાવશે. ઉપાય ઓગણીસ, બપોરે બહાર ન નીકળો. બપોરનો તડકો એટલે ગરમીનો રાજા. બારથી ત્રણ વાગ્યા સુધી ઘરમાં જ રહો અને બહાર નીકળવાનું ટાળો. આ સમયે આરામ કરો, જેથી ગરમી તમને થકવી ન શકે. ઉપાય વીસ, ગુલાબજળનો છંટકાવ કરો. ગરમીમાં ગુલાબજળ એટલે નાની બોટલમાં મોટી રાહત. એક સ્પ્રે બોટલમાં ગુલાબજળ ભરો અને ચહેરા પર છાંટો. આનાથી તમે ફ્રેશ થશો અને ગરમીમાં પણ ખુશબોદાર રહેશો. ઉપાય એકવીસ, તરબૂચના ટુકડા ખાઓ. ગરમીમાં તરબૂચ એટલે ઠંડકનો ખજાનો. એક તરબૂચ લાવો, તેના નાના ટુકડા કરીને ફ્રીજમાં રાખો અને દિવસભર ખાતા રહો. આ તમને હાઇડ્રેટ રાખશે અને ગરમીમાં મીઠાશનો અહેસાસ આપશે. ઉપાય બાવીસ, પંખાની નીચે બેસો. જ્યારે ગરમીથી હાલત ખરાબ થાય ત્યારે પંખો ચાલુ કરો. ઘરમાં પંખાની નીચે બેસો અને થોડી હવા લો, જેથી શરીરનો પરસેવો સુકાય. એસી ન હોય તો પણ પંખો તમને બચાવી લેશે. ઉપાય ત્રેવીસ, બરફનો ટુકડો ચૂસો. ગરમીમાં બરફ એટલે નાનું પણ મોટું સુખ. ફ્રિજમાંથી બરફનો એક ટુકડો લો અને તેને ધીમે ધીમે ચૂસો. આ તમારા મોઢાને ઠંડક આપશે અને ગરમીની અકળામણ દૂર કરશે. ઉપાય ચોવીસ, લીલા પડદા લગાવો. ઘરની બારીઓ પર લીલા રંગના પડદા લગાવો. મિત્રો, લીલો રંગ આંખોને ઠંડક આપે છે અને તડકાને પણ રોકે છે. આનાથી ઘરનું વાતાવરણ શાંત અને ઠંડુ લાગશે. ઉપાય પચીસ, સત્તુનું શરબત બનાવો. ગરમીમાં સત્તુ એટલે દેશી એનર્જી ડ્રિંક. એક ગ્લાસ ઠંડા પાણીમાં સત્તુ, ખાંડ અને થોડું લીંબુ નાખીને બનાવો. આ પીવાથી શરીરને ઠંડક અને તાકાત બંને મળશે. ઉપાય છવ્વીસ, ઘરમાં હવા ફરે તેવું રાખો. ગરમીમાં ઘરની હવા બંધ ન થવા દો.
બારીઓ અને દરવાજા ખુલ્લા રાખો, જેથી હવા ફરતી રહે અને ગરમી ઓછી લાગે. બંધ ઘરમાં તો એવું લાગે કે તમે ઓવનમાં બેઠા છો. ઉપાય સત્યાવીસ, ખીરું ખાઓ. ગરમીમાં ખીરું એટલે નાનું પણ ઠંડુ નાસ્તું. બજારમાંથી ખીરું લાવો, તેને ધોઈને ફ્રીજમાં રાખો અને ખાઓ. આ શરીરને હાઇડ્રેટ કરશે અને ગરમીમાં રાહત આપશે. ઉપાય અઠ્યાવીસ, પગ ઠંડા પાણીમાં નાખો. ગરમીથી પગ ગરમ થઈ જાય તો એક ડોલમાં ઠંડુ પાણી ભરો. પગ તેમાં દસથી પંદર મિનિટ ડૂબાડી રાખો, જેથી શરીરનો તાપ ઓછો થાય. આનાથી તમને હળવાશ અને આરામ બંને મળશે. ઉપાય ઓગણત્રીસ, ફુદીનાની ચટણી બનાવો. ગરમીમાં ફુદીનો એટલે ઠંડકનો રાજા. ફુદીનાના પાન, લીંબુ અને મીઠું મિક્સ કરીને ચટણી બનાવો અને રોટલી સાથે ખાઓ. આ તમારા પેટને ઠંડક આપશે અને સ્વાદ પણ વધારશે. ઉપાય ત્રીસ, ચશ્મા પહેરો. બહાર નીકળો ત્યારે સૂરજની ગરમી આંખોને ન નુકસાન કરે તે માટે ચશ્મા પહેરો. સનગ્લાસ આંખોને બચાવશે અને તમને સ્ટાઇલિશ લુક પણ આપશે. ગરમીમાં થોડી ફેશન તો બનતી જ છે. ઉપાય એકત્રીસ, ઘરમાં ચંદનની ખુશ્બો રાખો. ગરમીમાં ચંદનની ખુશ્બો એટલે મનને શાંતિ. ચંદનની અગરબત્તી કે ચંદનનું પાવડર પાણીમાં ભેળવીને છાંટો. આનાથી ઘર ઠંડુ અને સુગંધી રહેશે. ઉપાય બત્રીસ, બાફેલું ભોજન ટાળો. ગરમીમાં બાફેલું ભોજન ખાવાનું ટાળો મિત્રો. ગરમ ચા કે સૂપની જગ્યાએ ઠંડી વસ્તુઓ ખાઓ, જેથી શરીરનું તાપમાન ન વધે. ઉનાળામાં ઠંડુ ખાવું એ જ સ્માર્ટ નિર્ણય છે. ઉપાય તેત્રીસ, લસ્સી પીઓ. ગરમીમાં લસ્સી એટલે દહીંનું મજેદાર રૂપ. દહીંમાં ખાંડ કે મીઠું નાખીને લસ્સી બનાવો અને ઠંડી રાખીને પીઓ. આ તમને ગરમીથી બચાવશે અને ટેસ્ટ પણ આપશે. ઉપાય ચોત્રીસ, ઘરની છત પર પાણી છાંટો. ગરમીમાં ઘરની છત ગરમ થઈ જાય તો થોડું પાણી છાંટી દો. સાંજે એક પાઇપથી છત પર પાણી નાખો, જેથી રાત્રે ઠંડક મળે. આ નાનો ઉપાય ઘરને કૂલ રાખશે. ઉપાય પાંત્રીસ, આઈસ્ક્રીમ ખાઓ. ગરમીમાં આઈસ્ક્રીમ એટલે બાળપણની યાદ. ફ્રિજમાંથી આઈસ્ક્રીમ લો કે બજારમાંથી ખરીદો અને ધીમે ધીમે ખાઓ. આ ગરમીને ભગાડશે અને મૂડ પણ ફ્રેશ કરશે. ઉપાય છત્રીસ, શેરડીનો રસ પીઓ.
ગરમીમાં શેરડીનો રસ એટલે ગળ્યું અને ઠંડુ પીણું. બજારમાંથી શેરડીનો રસ લાવો, થોડું લીંબુ નાખો અને પી જાઓ. આ શરીરને એનર્જી આપશે અને ગરમીથી રાહત મળશે. ઉપાય સાડત્રીસ, નરમ ગાદલું વાપરો. ગરમીમાં જાડું ગાદલું ન વાપરો મિત્રો. નરમ અને હળવી ચાદર કે ગાદલું લો, જેથી રાત્રે ગરમી ઓછી લાગે. આનાથી ઊંઘ પણ સારી આવશે. ઉપાય આડત્રીસ, માથું ઢાંકીને સૂઓ. ગરમીમાં રાત્રે માથું ઠંડુ રાખવું જરૂરી છે. એક પાતળો રૂમાલ ભીનો કરીને માથા પર રાખો અને સૂઈ જાઓ. આનાથી શરીરનો તાપ ઓછો થશે અને ઊંઘ ઝડપથી આવશે. ઉપાય ઓગણચાલીસ, ઠંડા ફળોનો રસ બનાવો. ગરમીમાં ફળોનો રસ એટલે ડબલ ફાયદો. નારંગી, અનાનસ કે દ્રાક્ષનો રસ બનાવો અને ઠંડો કરીને પીઓ. આ ગરમીથી બચાવશે અને વિટામિન્સ પણ આપશે. ઉપાય ચાલીસ, ઘરમાં ફૂલછાબ રાખો. ઘરમાં એક ફૂલછાબ ભરીને રાખો મિત્રો. થોડા ફૂલો અને પાણીથી ભરેલો ફૂલછાબ હવાને ઠંડી રાખે છે. આનાથી ઘરનું વાતાવરણ પણ સુંદર લાગશે. ઉપાય એકતાલીસ, નહાવાનું પાણી ઠંડુ રાખો. ગરમીમાં નહાવાનું પાણી ગરમ ન થવા દો. એક માટલામાં પાણી ભરીને ઠંડી જગ્યાએ રાખો, જેથી નહાતી વખતે ઠંડક મળે. આ નાની ટ્રીકથી દિવસની શરૂઆત ફ્રેશ થશે. ઉપાય બેતાલીસ, બહાર નીકળતા પહેલા પાણી પીઓ. બહાર જતા પહેલા એક ગ્લાસ ઠંડુ પાણી પી લો. આનાથી શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહેશે અને તડકામાં થાક ઓછો લાગશે. ગરમીમાં આ નાની આદત મોટી રાહત આપશે. ઉપાય તેતાલીસ, ઘરમાં લાકડાનું ફર્નિચર વાપરો. ગરમીમાં લોખંડ કે પ્લાસ્ટિકનું ફર્નિચર ગરમ થઈ જાય છે. તેની જગ્યાએ લાકડાની ખુરશી કે ટેબલ વાપરો, જે ગરમી શોષતા નથી. આનાથી ઘરમાં બેસવું આરામદાયક રહેશે. ઉપાય ચુમ્માલીસ, રાત્રે પંખો ચલાવો. ગરમીમાં રાત્રે પંખો ચાલુ રાખો મિત્રો. પંખાની હવા શરીરને ઠંડક આપશે અને ઊંઘ સારી આવશે. એસી ન હોય તો પણ પંખો તમારો સાથી બનશે. ઉપાય પિસ્તાલીસ, ફ્રીજમાં ઠંડુ દૂધ રાખો. ગરમીમાં ઠંડુ દૂધ એટલે સરળ રાહત. એક ગ્લાસ દૂધ ફ્રીજમાં રાખો અને રાત્રે પી જાઓ. આ શરીરને ઠંડક આપશે અને ઊંઘ પણ લાવશે. ઉપાય છેતાલીસ, ઘરની દિવાલો સફેદ રાખો. ઘરની દિવાલો પર સફેદ રંગ કરાવો મિત્રો. સફેદ રંગ ગરમી શોષતો નથી અને ઘર ઠંડુ રહે છે.
આ એક વખતનું કામ ઉનાળામાં ઘણી રાહત આપશે. ઉપાય સુડતાલીસ, બેસતી વખતે પાણીની બોટલ રાખો. ઘરમાં બેસો ત્યારે પાણીની બોટલ પાસે રાખો. દર થોડી વારે થોડું થોડું પાણી પીતા રહો, જેથી શરીર હાઇડ્રેટ રહે. આ નાની આદત ગરમીમાં તમને ફિટ રાખશે. ઉપાય અડતાલીસ, લીલું કપડું ઓઢો. ગરમીમાં લીલા રંગનું કપડું ઓઢો મિત્રો. લીલો રંગ મનને શાંતિ આપે છે અને ગરમી ઓછી લાગે છે. આનાથી તમે શાંત અને ઠંડા રહેશો. ઉપાય ઓગણપચાસ, બરફનો પટ્ટો બનાવો. ગરમીમાં બરફનો પટ્ટો એટલે તરત રાહત. એક કપડામાં બરફના ટુકડા બાંધીને માથા પર રાખો. આ શરીરનું તાપમાન ઝડપથી ઓછું કરશે. ઉપાય પચાસ, ઘરમાં માટીનું માટલું રાખો. ગરમીમાં માટીનું માટલું એટલે દેશી ફ્રિજ. એક માટલામાં પાણી ભરીને રાખો, જેથી હંમેશા ઠંડુ પાણી મળે. આ ગરમીમાં પીવા માટે બેસ્ટ રહેશે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.